નમસ્કાર દોસ્તો, ગુજરાતની અંદર આપણા ગૃહમંત્રીને લોકો અભણ કહીને બોલાવે છે અને ખાસ કરીને વિપક્ષના નેતાઓ ગૃહમંત્રી હર્ષ સંઘવીને અભણ છે તેવું કહીને બોલાવે છે, મજાક ઉડાવે છે કે ગૃહમંત્રી અભણ છે અને આઠ પાસ છે. હવે આ વાત ઉપર ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક હિન્દી ચેનલમાં આવીને ચેલેન્જ મારી છે કે હું કોઈ પણ વાત ઉપર ડિબેટ કરવા માટે તૈયાર છું, ચર્ચા કરવા માટે તૈયાર છું.
जो लोग आरोप लगा रहे हैं उनको चाहे जो भी मैटर में डिस्कस करना है वो खुले स्टेज पे आके मेरे साथ डिस्कशन के लिए तैयार रहे, मैं तैयार हूँ। चाहे वो इकोनॉमी में बात करना चाहते हैं, चाहे वो विकास की बात करना चाहते हैं, चाहे वो टूरिज्म की बात करना चाहते हैं, मैं हर विषय में उनके साथ चर्चा करने के लिए तैयार हूँ।
ठीक है सर।
જાહેર મંચ ઉપર આવીને હું ડિબેટ કરવા માટે તૈયાર છું, આવી વાત કરી હતી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ. આપના નેતા ગોપાલ ઇટાલિયાએ આ વાતને સ્વીકાર કરી છે અને ગૃહમંત્રીના ચેલેન્જને સ્વીકાર્યો છે અને કીધું છે કે હું ગૃહમંત્રી સાથે વાત કરવા માટે, ચર્ચા કરવા માટે, ડિબેટ કરવા માટે તૈયાર છું. ગૃહમંત્રી હર્ષ સંઘવી જગ્યા, ચેનલ અને તમામ વસ્તુ નક્કી કરે, હું ગૃહમંત્રી સાથે ચર્ચા કરવા માટે, જાહેરમાં ડિબેટ કરવા માટે તૈયાર છું. હવે જોવાનું એ રહ્યું કે ગૃહમંત્રી આ સ્વીકાર કરે છે કે નહીં.